નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. પ્રજા શક્તિ ડેમોક્રેટિક પાર્ટીનું વડોદરા ખાતેના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવા માટે તેઓ આવી પહોંચ્યા હતા. ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા મીડિયા સાથેની વાતમાં તેમણે કહ્યું કે સકારાત્મક અભિગમ સાથે રાજકારણમાં જે કંઈ પરિણામો લાવવાના હોય તે માટેનું આયોજન કાર્યાલયના માધ્યમથી કરાશે. લોકોના પ્રશ્નો, સરકારની ફરિયાદ પાર્ટીના માધ્યમથી જરૂર પડશે ત્યાં રજૂઆત કરીશું. રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા દ્વારા તાજેતરમાં પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની રચના કરવામાં આવી છે, જે બાદ એક પછી એક શહેરોમાં તેના કાર્યાલયો શરૂ કરવામાં આવી રહ્યા છે. વર્ષના અંતે પાલિકાની ચૂંટણી યોજાનાર છે, તે પહેલા આજે ગાંધીનગર બાદ વડોદરામાં પાર્ટીના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ તકે તેમણે લોકોને કેવી રીતે મદદ કરવામાં આવનાર છે તેનું ટૂંકમાં વિવરણ આપ્યું હતું. શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું કે ગાંધીનગરમાં પાર્ટી કાર્યાલયના ઉદ્ઘાટન બાદ વડોદરામાં ડોક્ટર રાઠોડના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. મારી સાથે છોટાઉદેપુરના રાજવી અગ્રણી પણ જોડાયા છે. પોલિટિકલ વેક્યુમ એટલે કે રાજકીય શૂન્યાવકાશ, ડર ભયનો માહોલ, તેની સામે નીડર બનો, લીડર બનો. સરકારમાં ના ગમતું હોય તેની સામે પડો, તેની વાત કરવા માટે આવ્યા છીએ. કોઈ નેગેટિવ, કોઈ પાર્ટીના વિરુદ્ધ બોલવું તેના માટે નહીં, સકારાત્મક અભિગમ સાથે રાજકારણમાં જે કંઈ પરિણામો લાવવાના હોય તે માટેનું આયોજન કાર્યાલયના માધ્યમથી કરાશે. લોકોના પ્રશ્નો, સરકારની ફરિયાદ પાર્ટીના માધ્યમથી જરૂર પડશે ત્યાં રજૂઆત કરીશું. હાલમાં સરકાર જેવું કંઈ લાગતું નથી. આ સાથે વડોદરાના એરપોર્ટનું સયાજીરાવના નામથી નામકરણ કરવા માટેની પણ રજૂઆત કરવામાં આવનાર હોવાનું તેમણે સંબોધનમાં કહ્યું હતું.
સિદ્ધરાજસિંહજીના પદગ્રહણ અને કાર્યાલયનું ઉદ્ઘાટન અડાલજ ગાંધીનગર પાસે, અને એના પછી આજે અહીં વડોદરામાં અહીંનું કાર્યાલય ખોલવાનું ડૉક્ટર સાહેબનું અને રાવ સાહેબનું આયોજન હતું. એટલે હું અને દાતા નરેશ અમારા સિદ્ધરાજસિંહજી, ખાસ છોટાઉદેપુર મહારાજ સાહેબ બી પધાર્યા છે, એટલે ખાસ કાર્યાલયના ઉદ્ઘાટન માટે અમે આવ્યા છીએ. હા, શૂન્યાવકાશ, પોલિટિકલ વેક્યુમ જેને કહેવાય, ત્યાં ડર અને ભય, એના બદલે નીડર બનો, લીડર બનો અને સરકારમાં ન ગમતું હોય તેની સામે પડો, એના માટે વાત કરવા માટે આવ્યા છીએ. કોઈ નેગેટિવ બીજેપીના માટે ગારાગારી કે કોંગ્રેસની ગારાગારી કે એના માટે નહીં, પોઝિટિવ એપ્રોચ સાથે પોલિટિક્સમાં એક્ટિવલી જે કંઈ રિઝલ્ટ લાવવું જોઈએ એના માટેનું આયોજન આવા કાર્યાલયના માધ્યમથી ને સારા માણસો, પ્રતિષ્ઠિત, કોઈ ચીટર માણસો હોય તો અમે માફ કરવાનું કહીએ છીએ, માફ કરો. અને પ્રજાને જે કંઈ રાહત આપવી જોઈએ, બીજેપીની જે ફરિયાદો છે, સરકારની ફરિયાદ, બાકીનું ફરિયાદ, એ બધી વાતો પાર્ટીના માધ્યમથી આગળ ઉપર જ્યારે જે મેળ પડશે ત્યારે રજૂઆત કરીશું. બાકી
વર્તમાન સરકાર
સરકાર જ નથી, સરકાર હોય તો કામ કરે, there is no government. ગુજરાતમાં બીજેપીની સરકાર 30-35 વર્ષથી છે, એટલો બધો ભરાવો થઈ ગયો છે અતિ, એટલે એમને બહુ છે નહીં, પબ્લિકને જે કરવું એ કરે. એટલે સરકાર જેવું છે નહીં. તમે જાઓ ગાંધીનગર, કોઈ તમને તમારા સામે નહીં જુએ. ઓકે.
બીઝેડ ગ્રુપનું કૌભાંડ આવ્યું, પછી આ ખ્યાતિવાળો પણ આરોપી આજે કાર્તિક પટેલ ઝડપાયો છે. આજે આ બે મોટા કૌભાંડ થયા અને ખ્યાતિવાળામાં તો 125 જણની સર્જરી થઈ મળી.
એક જ કૌભાંડ છે, તમે રોજ કૌભાંડ ભૂલી જવાના, આજે કાલ નવું બનવાનું, પરમદાડ નવું બનવાનું, એટલે કૌભાંડોની ભરમાર ભાજપની સરકારમાં. આવો પધારો, ત્યાં રૂબરૂ વાત કરીએ વિગતથી. પધારો, આવો આવો.
બાપુ, તમારી સાથે જે હતા વડાપ્રધાન narendramodi, જે ગુજરાતનું પ્રતિનિધિત્વ કર્યું ને હવે તો ભારત દેશનું પ્રતિનિધિત્વ કરે છે, આ બાબતે શું કહેશો?
દુનિયાનું કહો ને એટલા પેલા કહેવાય વિશ્વગુરુ.